એમ ન કરાય. તમારે એક ઓલા રાકેશજી પીએ ધન્યવાદ છે, પણ એની જેમ 800 800 મરી ગયા પછી કાયદો ખેંચાયો એમાં એવું નથી. તમને લોહીનું ટીપું ન નીકળવા દઉં અને તમને પરસેવાનું ટીપું ન પડવા દઉં અને આ ખદડીના ઉપર જો કાયદો આવડો પાછો ન ખેંચાવું ને તો હું ભરત છું. પણ હુકમ તો તમારો છૂટવો પડે, હુકમ તો તમારો છૂટવો પડે.
એ તો અમારે ખેડૂત ભાઈની ભૂલ છે કે આપણે એકતા નથી. કેટલું અહીંયા ખેડૂત છે, ખેડૂત પાસે વાહન છે, બધું રોડે છે,
અત્યારે અહીંયા હું એકલો આવવાનો હતો, ખેડૂતોની પાસે હું તમને મળવા આવવાનો હતો, તમારી સેવા કરવા હું આવવાનો હતો અને અહીંયા 300 પોલીસ કરી દીધી છે. અહીંયા આપણે એક પણ બેન નથી આખા વિસ્તારની અંદર, માર્કેટિંગ યાર્ડની અંદર એક પણ બેન નથી અને તરી તો ભાઈ પોલીસ ગયો આમ. અત્યારે માર્કેટિંગ યાર્ડના દરવાજે પોલીસ ઊભી કરી દીધી, ઘનશ્યામભાઈની ઓફિસમાં, ચેરમેનની, ધારાસભ્યની ઓફિસમાં પોલીસ ઊભી કરી દીધી. અત્યારે મેં ચેલેન્જ ઠોકીને આવ્યો છું કે એક કલાકની અંદર જો નિર્ણય નહીં આવે ને અને આમને આ જવાબ નહીં આપે ને તો માર્કેટિંગ યાર્ડના ચેરમેનની ઓફિસને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો.
વાહ.
મહુવાના ધારાસભ્યની ઓફિસને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો. હું કઈ નહીં હો સાહેબ, ભાજપના કાર્યાલયને તાળું ઠોકી દેવાનો છું, ઠોકી દેવાનો છું, ઠોકી દઉં, હું કઈ નહીં હોય. અને પછી જો એમાં તમે આડા આવશો તો તમામે તમામ જવાબદારી મહુવા પોલીસ સ્ટેશનની. કાલનો મારો પ્રોગ્રામ જો તળાજા તાલુકાના ખેડૂતોને ભાવનગર જિલ્લાના ની સહમતિ છે તો કાલનો મારો પ્રોગ્રામ પાછો આનો આ જ તળાજામાં છે અને તળાજાના ધારાસભ્યની ઓફિસને તાળા ઠોકી દો. હું સમજો તમે.
તમારું આ વિશે શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને આ વિડીયો બધા ખેડૂત મિત્રોને શેર કરજો.
અને પરમ દિવસે સોમવારે કે મંગળવારે પાછો મારો પ્રોગ્રામ, મંગળવારે મારું અલ્ટિમેટમ પૂરું થાય છે. સરકારને સાંભળવું હોય તો સાંભળી લે. મંગળવારે આ મેં અલ્ટિમેટમ આપ્યું છે એ મારું પૂરું થાય છે. એટલે સોમવારે જો ભાવનગર જિલ્લાના ખેડૂતો કહે છે તો ભાવનગરના સાંસદની ઓફિસને અને ભાવનગરના ભાજપના કાર્યાલયને તાળું. અમે તમારી પાસે શા માટે ન આવી? તમે અમારા રાજા છો. કોની પાસે અમારે જવાનું? અમારે જવાનું કોની પાસે એમ કહો? તળિયાથી ઠેઠ માથા સુધી અમે તમને બેહાડેલા છે. અને હું અત્યારે સાહેબને ચેલેન્જ ઠોકીને આવ્યો છું, પીએ સાહેબને અને બધાને, પીઆઈને, કે આ સરકારને અને ત્યાં સેક્રેટરીને બધા હતા ભાજપના કાર્યકરો, એને ચેલેન્જ ઠોકીને આવ્યો છું કે વિરોધ પક્ષોવાળાને તાકાત કરવી હોય એટલી કરી લે, બાકી આમાંની જો પીછે અટકી ને તો આ 26 26 ને 24માં ઘર ભેગીને ન કરી દઉં તો હું ફરજ છે. તમે આના ખેડૂતોને આપમ પાછી કરો છો.